નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. જેમણે રાજકીય કારકિર્દીની શરૂઆત કોંગ્રેસ પાર્ટીથી કરી, જો કે આજે થાય છે દિગ્ગજ નેતાઓમાં એક તેમની ગણતરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કરી ચૂક્યા છે વખાણ એવા ભાજપના મહિલા સાંસદ કે જેઓને પડતા મૂકવાની અટકળો વચ્ચે ભાજપે ત્રીજી વખત લોકસભાની ટિકિટ કેમ આપી, આ સવાલ પણ છે ચર્ચામાં. અમે વાત કરી રહ્યા છીએ જામનગરના ભાજપના સાંસદ પૂનમ માડમની. એમ તો દર્શક મિત્રો, કહેવાય છે કે પચીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દ્વારકા આવીને સિગ્નેચર બ્રિજ રાષ્ટ્રને સમર્પિત કર્યો ને ત્યારે ભાષણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થોડા સમય પહેલા આહિરાણીઓએ કરેલ મહારાસની પ્રશંસા કરી હતી, જેના આયોજનમાં જામનગરના ભાજપના સાંસદ પૂનમ માડમ પણ સામેલ હતા. ત્યારે ભાજપે લોકસભા ચૂંટણી માટે કોઈ ઉમેદવારોની યાદી પાડી તો બહાર ન જ હતી, પરંતુ જ્યારે વડાપ્રધાને તેમના ભાષણમાં પચીસ હજાર કિલો સોના સાથે સાડત્રીસ હજાર આહિરાણીઓના મહારાસનો ઉલ્લેખ કર્યો ને ત્યારે જ રાજકીય વર્તુળોમાં તો ચર્ચા શરૂ થઈ ગઈ હતી કે જામનગરમાંથી તો પૂનમ માડમનું નામ લગભગ નિશ્ચિત થઈ ગયું છે અને બન્યું પણ કંઈક એવું જ. નો રિપીટ થિયરીમાં માનતી પાર્ટી આખરે સતત ત્રીજી ટર્મ માટે પૂનમ માડમની લોકસભાની ઉમેદવારી માટે પસંદગી કરી. તેની પાછળનું આખરે કારણ શું? વાત કરીએ ડિટેલમાં તો આ મામલે રિપોર્ટ પર નજર કરીએ તો જાણકારોનું કહેવું છે કે પરફોર્મન્સ, લોકસંપર્ક અને વોટ બેંક પર પકડ, આ ત્રણ કારણોસર ભાજપે ફરી તેમને તક આપી છે. તો કેટલાક જાણકારો એમ પણ કહે છે કે કોર્પોરેટ ગૃહો સાથેનો તેમનો ઘરોબો પણ વધુ એક કારણ છે તેમની પસંદગી થવાનું. રિપોર્ટ મુજબ પૂનમ માડમની પસંદગીના કારણો વર્ણવતા રાજકીય વિશ્લેષક જગદીશ મહેતાનું કહેવું છે કે તેઓ મહિલા છે, આહિર સમુદાયમાંથી આવે છે, જે જામનગરની મુખ્ય વોટ બેંક છે. પીએમ મોદી, અમિત શાહ અને પાટીલની ગુડબુકમાં છે. તેઓ બેબાક છે અને બેદાગ પણ માનવામાં આવે છે. સાથે કોર્પોરેટ જૂથની નજીકના તેમને મનાય છે. એટલું જ નહીં, આ સાથે જ કોર્પોરેટ જૂથની નજીકના પણ મનાય છે તેમને. આ બધા કારણો છે જેને કારણે તેમની પસંદગી થઈ છે તેવું પણ કહેવાય છે. અહેવાલો મુજબ તેઓનું વધુમાં કહેવું છે કે અહીં તેમના જ કાકા વિક્રમ માડમ, કે જેઓ કોંગ્રેસના પૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે, તેમના પ્રભાવને ઓછો કરવો હોય અને આહિર વોટ બેંક અકબંધ રાખવી હોય તો જામનગરમાં ભાજપ માટે પૂનમ બહેન માડમથી બીજું કોઈ અન્ય નામ જ નથી. તેમની કામગીરીનું મૂલ્યાંકન, સતત જનસંપર્ક અને આહિર વોટ બેંક પર પ્રભુત્વ, આ ત્રણ મુખ્ય કારણોસર તેમને ફરીવાર ટિકિટ મળી. મીડિયા સાથેની ખાસ વાતચીતમાં રાજકીય વિશ્લેષક કૌશિક મહેતા એવું કહી રહ્યા છે કે જામનગરમાં માડમ પરિવારનો દબદબો છે, પછી તે કોંગ્રેસમાં હોય કે પછી ભાજપમાં. રીવાબા જાડેજા સાથે થયેલ વિવાદ સિવાય તેમનું નામ બહુ કોઈ મોટા વિવાદમાં તો નથી જોડાયું. તેઓ વિવાદોથી દૂર રહ્યા છે. તેમની સેવાકીય પ્રવૃત્તિઓ પણ એટલી બધી છે જે તેમને તેમના મતદારો સાથે સતત સંપર્ક જાળવી રાખે છે. ખબર મુજબ જાણકારો એમ પણ કહે છે કે તેઓ બધાને સાથે લઈને ચાલવામાં માને છે. અહેવાલો મુજબ તેઓનું વધુમાં કહેવું છે કે તેઓ સમાધાનની ભૂમિકામાં પણ હોય છે.
જ્યારે મોરારી બાપુની બલરામ અને યાદવોની દારૂ વિશેની કમેન્ટ પર વિવાદ થયો ત્યારે દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક મોરારી બાપુને મારવા દોડ્યા હતા અને આખા વિવાદમાં સમાધાન કરાવવાની જે ભૂમિકા હતી તે પૂનમબહેન માડમે ભજવી હતી તેમ પણ કહેવાય છે. ખબર મુજબ તો એવું પણ કહેવાય છે કે તેઓ ડાઉન ટુ અર્થ છે. જે લોકો તેમની પાસે કામ લઈને જાય છે, પૂનમબેન અંગત રસ લઈને કામ કરી આપે છે. લોકોની વિવિધ સેવા માટે તેમણે કેટલીક જગ્યાએ ખાસ ઓફિસ પણ શરૂ કરી છે તેમ પણ કહેવાઈ રહ્યું છે. તો આ મામલે એવા રિપોર્ટ છે કે આ અંગે જામનગરના વરિષ્ઠ પત્રકાર હિરેન ત્રિવેદી એમ કહે છે કે તેમની સામે નકારાત્મક મુદ્દો ચર્ચિત નથી. જામનગરથી દેશના વિવિધ ભાગોમાં બારથી વધુ ટ્રેનો શરૂ કરવામાં આવી છે. ખંભાળિયા અને દ્વારકાના રેલવે સ્ટેશનો જે છે, આ રેલવે સ્ટેશનોનું આધુનિકરણ પણ થયું છે. બે ઓવરબ્રિજની મંજૂરી અપાવડાવી છે. આ અંગે પૂનમબેન માડમનું શું કહેવું છે તેની પર નજર કરીએ તો દર્શક મિત્રો, અહેવાલો મુજબ તેઓ આનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વને આપે છે. તેમનો દાવો છે કે તેમણે છેલ્લા દસ વર્ષોમાં જે કામ કર્યા છે તેને કારણે જ ભાજપે તેમની પસંદગી કરી છે. રિપોર્ટ અનુસાર આ અંગે મીડિયા સાથેની ખાસ વાતચીતમાં પૂનમબેન માડમે એમ જણાવ્યું કે છેવાડાના માનવીની અમે ચિંતા કરી છે. જામનગરના અનેક વિકાસના કામો કર્યા છે. સિગ્નેચર બ્રિજ હોય, કોસ્ટલ હાઈવે હોય કે પછી જામનગર અમૃતસર એક્સપ્રેસવે, જામનગરની જનતાને મોદી સરકારે ઘણું આપ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા લોકોના ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે ત્યારે જામનગરમાં અમે એ દિશામાં ઘણું કામ કર્યું છે તેમ તેમનું કહેવું છે. શું કહેશો આ અંગે આપ? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ધન્યવાદ.